જય શ્રી કૃષ્ણ. આજે ભાદરવા સુદ બીજ એટલે કે ભાદરવી બીજ, રામદેવ પીરનું બીજું નોરતું. તો આ શુભ પવિત્ર દિવસે રામદેવપીરનો હેલો સાંભળશું. આ સુંદર હેલો સાંભળવો તમને જરૂર ગમશે. તો રામદેવપીરનો હેલો શરૂ કરીએ. હો હેલો મારો સાંભળો રણુજાના રાજા, અજમલજીના બેટા, વીરમદેના વીર, રાણી નેસલના ભરથાર, મારો હેલો સાંભળો હો જી, હોજી રે મારો હેલો સાંભળો હો જી. હેલો મારો સાંભળો રણુજાના રાજ, હુકમ કરો તો વીર જાતરાયું જાય, મારો હેલો સાંભળો હો જી, હોજી રે મારો હેલો સાંભળો હો જી. વાણીઓને વાણિયણ જાતરાએ જાય, માલ દેખી ચોર વાહે વાહે જાય, મારો હેલો સાંભળો હો જી, હોજી રે મારો હેલો સાંભળો હો જી. ઊંચી ઊંચી ઝાડીઓને વસમી છે વાટ, બે હતા વાણિયાને ત્રીજો મળ્યો ચોર, મારો હેલો સાંભળો હો જી, હોજી રે મારો હેલો સાંભળો હો જી. ઊંચા ઊંચા ડુંગરાને વચમાં છે ચોર, મારી નાખ્યો વાણિયોને માલ લઈ ગયા ચોર, મારો હેલો સાંભળો હો જી, હોજી રે મારો હેલો સાંભળો હો જી. ઊભી ઊભી અબળા કરે રે પોકાર, સોગઠે રમતા પીરને કાને ગયો આવાજ, મારો હેલો સાંભળો હો જી, હોજી રે મારો હેલો સાંભળો હો જી. લીલુડો છે ઘોડલો ને હાથમાં તીર, વાણિયાની વારે ચડ્યા રામદેવ પીર, મારો હેલો સાંભળો હો જી, હોજી રે મારો હેલો સાંભળો હો જી. હેલો મારો સાંભળો રણુજાના રાજ, હુકમ કરો તો વીર જાતરાયું જાય, મારો હેલો સાંભળો હો જી, હે જી રે મારો હેલો સાંભળો હો જી.
ઉઠ ઉઠ અબળા તું થડ માથું જોડ, ત્રણેય ભુવનમાંથી ગોતી લાવું ચોર, મારો હેલો સાંભળો જી, હે જી રે મારો હેલો સાંભળો જી. ભાગ ભાગ ચોરટા તું કેટલેક જઈશ, વાણીઓનો માલ તું કેટલા દાડા ખાઈશ, મારો હેલો સાંભળો હો જી, હે જી રે મારો હેલો સાંભળો હો જી. રણુજાના રાજા અજમલજીના બેટા, વિરમદેના વીરા રાણી નેસલના ભરથાર, મારો હેલો સાંભળો હો જી, હો જી રે મારો હેલો સાંભળો હો જી. બોલો રામા પીરની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર રામદેવપીરનો હેલો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.